અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ અમદાવાદ જીલ્લા સંગઠન દ્વારા સ્નેહ મિલન સમારોહ તથા મિડીયા વર્કશોપ બે હજાર પચીસનું આયોજન સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે કરાયું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદના જિલ્લા પ્રમુખ સત્યેન્દ્ર મિશ્રા તથા રાજ્ય પ્રભારી બાબુભાઈ ચૌધરીની આગેવાનીમાં દીપ પ્રાગટ્ય કરીને સમારોહની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા અને તાલુકાઓના પત્રકારોની ઉપસ્થિતિ રહી હતી, જેમાં પધારેલ સૌ પત્રકાર મિત્રોને ખેસ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે પત્રકારોને શિલ્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. અમદાવાદ પોલીસ બેડામાં સાગમટે બદલીઓ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પંદરસો તેતાળીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની સાગમટે આંતરિક બદલી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ સહિતના મહત્વના સ્થળ પર ફરજ બજાવતા મોટાભાગના સ્ટાફને ફેરવી દેવાયો છે, ત્યારે પોલીસ કમિશનરે કરેલી બદલીના ઓર્ડરમાં કડક શબ્દોમાં જણાવ્યું હતું કે કોઈએ વળતો પત્રવ્યવહાર પણ કરવો નહીં અને બદલી કરવામાં આવેલા પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ જવા આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના પોશ વિસ્તારમાં ઘરની બહાર કે જાહેરમાં મૂકેલા એકત્રીસ જેટલા ટુ વ્હીલર્સની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. પકડાયેલ આરોપી અમદાવાદમાં રસોઈકામ કરતો હતો, પરંતુ કોરોના કાળમાં નોકરી છૂટી જતા તેણે અમદાવાદમાં બાઇક ચોરી કરી રાજસ્થાનમાં વેચવાનું શરૂ કર્યું હતું. જેમાં આરોપી અહીંથી બાઇક ચોરી કરી રાજસ્થાનમાં આઠથી નવ હજારમાં વેચી દેતો હતો, ત્યારે અમદાવાદ ઝોન સાત એલસીબીની ટીમે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ કરી પોપટકુમાર લબાના નામના આરોપીને ઝડપી લઈ તેની પાસેથી એકત્રીસ જેટલા ચોરીના ટુ વ્હીલર કબજે કર્યા હતા.